જોડિયા તાલુકાના ભીમકટા, જામસર, માણામોરા, કોઠારીયા ગામ જે દરિયાઈ પટ્ટી પર આવેલ છે, જેના કારણે જંગલી નીલગાય તેમજ ભૂંડના લીધે જે ખેડૂતના ઊભા પાક છે તેને પારાવાર નુકસાન પહોંચાડેલું છે અને હાલમાં પણ પહોંચાડી રહ્યા છે. આ બાબત આવેદનપત્ર તારીખ 26/12/2024ના રોજ ધ્રોલ આપવામાં આવેલ છે. તો આવો વિગત જાણીએ.
સાહેબ, અમે જોડિયા તાલુકાના માણામોરા, ભીમકટા, જામસર અને કોઠારીયા ગામના. અમારો જે વિસ્તાર છે એ દરિયાઈ વિસ્તાર છે અને અમારે છે ને બિનપિયત વિસ્તાર છે, આકાશી ખેતી છે, વર્ષમાં એક જ વાર ઉપજ આવે છે. પણ અત્યારે રોજ અને ભૂંડનો ત્રાસ એટલો બધો છે, અમુક ખેડૂતોના 50%થી માંડી 90% સુધીનું નુકસાન થયેલું છે. અને જે રોજ અને ભૂંડના જે ટોળા છે એ 20થી માંડીને 50થી 70 સુધીના ટોળાઓ છે, એના ફોટોગ્રાફ્સ આમાં સામેલ છે. તો એટલું બધું નુકસાન છે, ખેડૂતો 20-20 કલાક ત્યાં જાગર કરે છે, છતાંય પાક નુકસાન કરે છે. તો અત્યારે જે રવિ પાક છે એ કોઈ પણ સંજોગોમાં બચે એવી પોઝિશન નથી, કારણ કે એક ખેડૂત છે એને 2 કે 5 ખેતર હોય, ભાગિયા વાવતા હોય, તો એ એક ખેતર રખવાડું કરે તો બીજા ખેતરનું ખાઈ જાય અને બીજા ખેતરનું રખવાડું કરે તો ત્રીજા ખેતરનું ખાઈ જાય. તો આ પોઝિશન છે. તો સરકારશ્રીએ જે યોજના બહાર પાડી છે, તાર ફેન્સિંગની છે અને સોલાર ઝટકા મશીનની છે, પણ આ રોજ અને ભૂંડ એવા જાડી ચામડીના થઈ ગયા છે કે રજ એ જે છે એ તોડીને અંદર કરી જાય છે અને નુકસાન કરે છે. તો ફોરેસ્ટ વિભાગને અને આપની કક્ષાએથી જે અન્ય વિભાગ લાગતા હોય તો નીલગાય અને ભૂંડનું જે નિયંત્રણ થાય એવું અમારા ખેડૂત વતી આ વિનંતી છે. તો આપની રીતે આપ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરો એવી અમારા ખેડૂતની નમ્ર વિનંતી સાહેબ.